ગુજરાતના દરેક ગામડાને મળશે હાઈ-સ્પીડ ઈન્ટરનેટ: રાજ્યમાં એમેન્ડેડ ભારત નેટ પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો થશે શુભારંભ. રાજ્યમાં ભારત નેટ ફેઝ થ્રીની અમલીકરણ કામગીરી માટે ગાંધીનગર ખાતે મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી અને કેન્દ્રીય દૂરસંચાર વિભાગના સચિવ શ્રી નીરજ મિત્તલની પ્રેરક ઉપસ્થિતિમાં ચાર સહભાગી પક્ષો વચ્ચે રાજ્ય કરાર સંપન્ન. રાજ્યના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, Gujarat Fibre Grid Network Limited, Bharat સરકારના ડિજિટલ ભારત નિધિ અને ભારત સંચાર નિગમ લિમિટેડ વચ્ચે ચાર પક્ષીય કરાર. રાજ્ય આધારિત મોડેલમાં ભારતનેટ ફેઝ ત્રણના અમલીકરણ માટે મેમોરેન્ડમ ઓફ કોઓપરેશન પર હસ્તાક્ષર. ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય. ભારતનેટ ફેઝ ટુ હેઠળ રાજ્યમાં આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોને આવરી લેવાઈ. ગુજરાત પંચાણું ટકા નેટવર્ક અપટાઇમ સાથે દેશમાં પ્રથમ. ગાંધીનગર ખાતે રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી અને ભારત સરકારના દૂરસંચાર વિભાગના સચિવ શ્રી નીરજ મિત્તલની પ્રેરક ઉપસ્થિતિમાં એમેન્ડેડ ભારતનેટની અમલીકરણ કામગીરી માટે ગુજરાતના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, Gujarat Fibre Grid Network Limited, Bharat સરકારના ડિજિટલ ભારત નિધિ અને ભારત સંચાર નિગમ લિમિટેડને મળીને કુલ ચાર સહભાગી પક્ષો વચ્ચે રાજ્ય કરાર સંપન્ન કરવામાં આવ્યા, જેમાં ભારત સરકાર વતી અધિક સચિવ અને ડિજિટલ ભારત નિધિના એડમિનિસ્ટ્રેટર શ્રી નીરજ વર્મા તેમજ ગુજરાત સરકાર વતી વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધાર દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ડિજિટલ કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવવા અને શહેરી ગ્રામીણ ડિજિટલ અંતરને દૂર કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રષ્ટિવંત નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા એમેન્ડેડ ભારતનેટ કાર્યક્રમનો પ્રારંભ કરાવવામાં આવશે. ભારતનેટના ત્રીજા તબક્કા હેઠળ ગુજરાતના અંતરિયાળ વિસ્તારોમાં પણ અઠ્ઠાણું ટકાથી વધુ સર્વિસ અપટાઇમ સુનિશ્ચિત કરીને સમાન ડિજિટલ સુલભતા પ્રદાન કરવાનો રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે.